ભાવનગર શહેરમાં વાલ્મિકી અનામત આંદોલન સમિતિ દ્વારા મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમ કે ગુજરાત સરકારે આજ દિન સુધી અનામત બાબતે કોઈપણ જાતના કમિશનની કે પંચની રચના કરેલ નથી. તાત્કાલિક અમલીવાર થાય અને તાત્કાલિક ધોરણે વિના વિલંબે વાલ્મિકી સમુદાયના અનામત બાબતે સ્પેશિયલ કમિટી અગર તો પંચની રચના થાય તેવી વાલ્મિકી સમુદાયના શિક્ષિત થયેલ વિદ્યાર્થીઓને નોકરીમાં લાભ મળી શકે. તેમ કે હાલના સમયમાં વાલ્મિકી સમુદાય ગુજરાત સરકાર દ્વારા કોઈ અનામતનો લાભ આપવામાં આવેલ નથી કે મળતો પણ નથી અને અનામતનો કોઈ પણ જાતનો લાભ મળતો નથી. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 2% શિક્ષકની ભરતીમાં અનામત લાભ આપવા સંબંધોને ઠરાવ કરવામાં આવ્યો છે, પરંતુ તાજેતરમાં જે શિક્ષકની ભરતી ચાલી રહી છે તેમાં અમુની વાલ્મિકી સમાજને 2%નો અનામતનો લાભ મળતો નથી. તે 2%નો લાભ મળે તેને લઈને ભાવનગર શહેરના તમામ વાલ્મિકી સમાજના લોકો, ભાઈઓ તથા બહેનો એકઠા થઈને કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
Bhagirath Beradiya, advocate, Gujarat high court.
આજના આવેદન દેવા શું છે?
આજના આવેદન દેવામાં એવું છે કે વાલ્મીકી સમાજને છેલ્લા ઘણા સમયથી અન્યાય થઈ રહ્યો છે. એમાં પણ સુપ્રીમ કોર્ટે 1/8/2024ના રોજ એક ચુકાદો જાહેર કર્યો અનામત બાબતે. એમાં કોટામાં કોટા પાડવા માટેનું જાહેરાત થઈ છે, પરંતુ રાજ્ય સરકાર હજી એનું અમલીકરણ કરી રહી નથી. જેના ભાગરૂપે આજે અમે મુખ્ય કલેક્ટરના મારફતે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છીએ. આવનારા દિવસોમાં, એટલે કે એક 30 દિવસનો અમે સમયગાળો આપ્યો છે, જો 30 દિવસમાં અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે 1/8/2025થી કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે અમારે.